Good evening to all of you and welcome to Yuva Sarathi Career Academy. તમામ વિદ્યાર્થી મિત્રોનું આજના current affairs with GK સિરીઝના વિડીયોની અંદર હું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર મોસ્ટ આઈએમપી અગિયાર પ્રશ્નોની માહિતી મેળવવાની છે. સાથે સાથે દરેક પ્રશ્ન રિલેટેડ જે પણ ડિટેલ છે આવનારી તમામ પરીક્ષાઓમાં પૂછાવા લાયક, તો તેની પણ વિસ્તૃત માહિતી મેળવીશું. જે પણ વિદ્યાર્થી મિત્રો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે તેમના માટે સૌથી બેસ્ટ મટીરિયલ એટલે કે બસો પચાસ રીડિંગ માટેની પીડીએફ, આખા વર્ષનું આઠ મહિનાનું current affairs અને ત્રીસ જેટલા મહત્વપૂર્ણ mock test paper જો તમારે એકદમ નોમિનલ પ્રાઇસ ઉપર મેળવવા હોય તો એકાણું જીરો એકસઠ બ્યાસી આઠ ત્રાણું, એકાણું જીરો એકસઠ બ્યાસી આઠ ત્રાણું ઉષા મેડમના નંબર ઉપર કોલ કરી લેજો, તમને તમામ મટીરિયલ મળી જશે. આજનો આપણો પહેલો પ્રશ્ન. હવે વાત થઈ રહી છે કે પેરિસ પેરા ઓલિમ્પિકની અંદર નીતિશ કુમારે કયો મેડલ જીત્યો? હવે વાત થઈ રહી છે નીતિશ કુમારની, તો નીતિશ કુમારે તેઓ એક બેડમિન્ટન પ્લેયર છે અને તેમણે જીત્યો છે અહીંયા ગોલ્ડ મેડલ. કયો મેડલ જીત્યો છે? તો આપણો કરેક્ટ આન્સર છે એ તેમણે ગોલ્ડ મેડલ જીત્યો છે. હવે અહીંયા જોશો કે નીતિશ કુમાર બેડમિન્ટનમાં પેરિસ પેરા ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ તેઓ જીત્યા છે. હવે આ ગોલ્ડ મેડલ તેઓ જીત્યા અને ભારત દેશના ત્રીજા ભારતીય બેડમિન્ટન પ્લેયર તેઓ બની ગયા છે. પહેલા બે કોણ હતા? તો પ્રમોદ ભગત, તમે નામ સાંભળ્યું હશે, ટોક્યો પેરા ઓલિમ્પિકની અંદર તમે નામ સાંભળ્યું હશે પ્રમોદ ભગત. અને બીજું છે વિદ્યાર્થી મિત્રો કૃષ્ણા. આ બંને બે હજાર વીસની અંદર ગોલ્ડ મેડલ જીતેલો છે, બરાબર. ત્યાર પછી યોગેશ કથુનિયા, ઇમેજ જોઈ શકો છો અહીંયા છે આપણા યોગેશ કથુનિયા. શું નામ છે? યોગેશ કથુનિયા. તો યોગેશ કથુનિયા જે છે જે ટોક્યો ઓલિમ્પિકમાં પણ સિલ્વર મેડલ જીત્યા હતા અને અત્યારે તેઓ પેરિસ પેરા ઓલિમ્પિકની અંદર સિલ્વર મેડલ જીત્યા છે. ત્યાર પછી અહીંયા આ મેડલ ટેલી જે છે આપણે ગઈકાલે કરંટ અફેર્સની અંદર જોયું હતું કે અવની લેખરા રાજસ્થાનના જોધપુરના શૂટર છે, તેઓ ગોલ્ડ મેડલ જીત્યા. મોના અગ્રવાલ બ્રોન્ઝ મેડલ, પ્રીતિ પાલ એથ્લેટિક્સ સો મીટરની અંદર બ્રોન્ઝ મેડલ, બે મેડલ જીતનારી પ્રથમ મહિલા. મનીષ નરવાલ તો સિલ્વર, રૂબીના ફ્રાન્સિસ તો શું કહેવાય કે બ્રોન્ઝ મેડલ, પ્રીતિ પાલ, પ્રીતિ પાલે બે મેડલ જીત્યા છે એક જ પેરિસ પેરા ઓલિમ્પિકની અંદર. અને સાતમા નંબર છે નિષાદ કુમાર, તો એથ્લેટિક્સ મેન્સ હાઈ જમ્પ, શું કહેવાય અહીંયા તો હાઈ જમ્પની અંદર, હાઈ જમ્પની અંદર તેઓ સિલ્વર મેડલ જીત્યા છે. તો આ મેડલ ટેલી યાદ રાખજો, અહીંયા સાત, આઠ અને નવ મેડલ ભારતના ખાતામાં અત્યાર સુધી આવી ચૂક્યા છે. આગળનો પોઈન્ટ કે જિલ્લા ન્યાયપાલિકાના રાષ્ટ્રીય સંમેલન. ભાઈ જિલ્લા ન્યાયપાલિકાનું જે રાષ્ટ્રીય સંમેલન જે છે અહીંયા પૂછવામાં આવી રહ્યું છે કે તેનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું, બરાબર. જિલ્લા ન્યાયપાલિકા સંમેલનનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું, બરાબર. તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ શું કહેવાય કે જિલ્લા ન્યાયપાલિકા સંમેલનનું ઉદ્ઘાટન કર્યું છે અને આ કઈ જગ્યાએ આવશે? તો આપણો કરેક્ટ આન્સર આવશે અમદાવાદ. કઈ જગ્યાએ આવશે? અમદાવાદ.
સોરી, અહીંયા જવાબ આવશે નવી દિલ્હી, બરોબર? સોરી, અમદાવાદ નહીં આવે, આ ગઈકાલનો ઓપ્શન છે. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે ન્યૂ દિલ્હી. શું જવાબ આવશે? ન્યૂ દિલ્હી. આ આયોજન કર્યું કોણે? તો આપણો કરેક્ટ આન્સર આવશે સુપ્રીમ કોર્ટ. કોણે કરેલું છે આ આયોજન? કોણે કર્યું? તો આ આયોજન કરેલું છે સુપ્રીમ કોર્ટ, ભારતની સુપ્રીમ કોર્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું. અને આ જગ્યા ઉપર જો તમને ખબર હોય તો આપણા ભારત દેશના દ્રૌપદી મુર્મુ દ્વારા એક સુપ્રીમ કોર્ટનો ધ્વજ, જે ધ્વજ હોય તેને લોન્ચ કરવામાં આવેલો છે. મળતી માહિતી જોઈ લઈએ તો યાદ રાખજો નવી દિલ્હી. તો જિલ્લા ન્યાયપાલિકાના રાષ્ટ્રીય સંમેલન બે હજાર ચોવીસનું આયોજન નવી દિલ્હીમાં થયું, જેનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ તેનું ઉદ્ઘાટન કર્યું. આયોજન કોણે કર્યું? તો સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા દ્વારા તેનું સંપૂર્ણ આયોજન કરવામાં આવેલું છે. હવે ભારત દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુપ્રીમ કોર્ટના પંચોતેર વર્ષ પૂરા થયા તેના ઉપર ધ્વજ અને પ્રતીકનું ચિહ્ન લોન્ચ કર્યું. ધ્વજનો રંગ ભૂરો છે. અશોક ચક્ર, સુપ્રીમ કોર્ટની બિલ્ડિંગ અને બંધારણની પુસ્તક દર્શાવવામાં આવેલી છે. પ્રત્યેક ચિહ્નની અંદર દેવનાગરી લિપિની અંદર લખેલું છે કે સર્વોચ્ચ ન્યાયાલય અને યતો ધર્મસ્તો જય લખેલું છે. હવે સમજજો કે આ સંસ્કૃત લોક શું કહેવાય કે આ સંસ્કૃતનો લોક શબ્દ છે મહાભારત જે છે તેની અંદરથી આ શબ્દ લેવામાં આવેલો છે યતો ધર્મસ્તો જય, જેનો અર્થ થાય છે જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે, જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે. સુપ્રીમ કોર્ટની વાત થઈ રહી છે, ભારતની સૌથી મોટી સંસ્થા. પરીક્ષાની અંદર કોઈ પણ પોઈન્ટ આની અંદરથી પૂછાઈ શકે છે, ખાસ કરીને ધ્વજની અંદરથી કંઈ પણ પોઈન્ટ તમને પૂછાય, બરોબર? દેવનાગરી લિપિની અંદર લખાયેલ છે, અશોક ચક્ર છે, બરોબર, બંધારણની પુસ્તક છે ને સુપ્રીમ કોર્ટની બિલ્ડિંગ છે. ક્લિયર? પચાસમાં નંબરના આપણા ચીફ જસ્ટિસ છે જેમનું નામ છે D Y Chandrachud. D Y Chandrachud supreme કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની અત્યારે કેટલી સંખ્યા છે? તો ટોટલ ન્યાયાધીશોની સંખ્યા હવે ચોત્રીસ છે, તેત્રીસ નથી, બરોબર? સૌથી મોટું ભારત દેશનું હાઈકોર્ટ પરિસય અત્યાર સુધી ચોપડીઓની અંદર ભાઈ હવે બદલવું પડશે કે સુપ્રીમ સુપ્રીમ કોર્ટ નહીં પણ શું કહેવાય કે ભારત દેશનું સૌથી મોટામાં મોટું હાઈકોર્ટ કયું? તો ભાઈ હવે કયું આવશે? તો હવે આવશે ઝારખંડનું રાંચી. હવે કયું આવશે? તો હવે આવશે ઝારખંડનું રાંચી. જે ચોપડીમાં હોય તે મૂકી દેજો. આ નવો ડેટા, બરોબર? આ નવો ડેટા. પચીસ હાઈકોર્ટ છે આપણા. કેટલા છે હાઈકોર્ટ? પચીસ. પચીસમાં નંબરનું કયું? તો અમરાવતી. કયું છે? અમરાવતી. સુપ્રીમ કોર્ટના શું કહેવાય કે પ્રથમ મહિલા જજ, તો તેમનું નામ છે અન્ના ચાંડી, બરાબર? તેમનું નામ શું છે? અન્ના ચાંડી. અરે હાઈકોર્ટના છે, હાઈકોર્ટના છે, હાઈ સુપ્રીમ કોર્ટના નથી. સુપ્રીમ કોર્ટના છે પ્રથમ મહિલા જજ તો ફાતિમા બીબી, બરાબર? સુપ્રીમ કોર્ટના પ્રથમ મહિલા જજ કોણ હતા? તો ફાતિમા બીબી સુપ્રીમ કોર્ટના પ્રથમ મહિલા જજ, પ્રથમ મહિલા જજ. હાઈકોર્ટના કોણ? તો અન્ના ચાંડી. અને હાઈકોર્ટના પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ કોણ? તો લીલા શેઠ હતા. લીલા શેઠ કઈ જગ્યાના? તો ભાઈ હિમાચલ પ્રદેશ. કઈ જગ્યાએ? તો લીલા શેઠ હતા હિમાચલ પ્રદેશ. ક્લિયર છે? સુપ્રીમ કોર્ટના પ્રથમ ભારતીય ન્યાયાધીશ કોણ હતા? તો એ હતા હીરાલાલ જે કણિયા. કોણ હતા? તો હીરાલાલ જે કણિયા હતા, બરોબર, આપણા ગુજરાતી હતા. સુપ્રીમ કોર્ટના શું કહેવાય કે પ્રથમ ન્યાયાધીશ. હવે કોઈ સુપ્રીમ કોર્ટની પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ ખરા? તો ભાઈ ના, હજુ સુધી બન્યા નથી, બરોબર. પણ કહેવામાં કહેવામાં આવી રહ્યું છે કે બે હજાર અને સત્યાવીસ સુધી કોણ બનશે? તો બીવી નાગારત્ના, બરોબર, બીવી નાગારત્ના બનશે તેવી અહીંયા ખુલાસો કરવામાં આવેલો છે સુપ્રીમ કોર્ટ દ્વારા. તો મુદ્દા મહત્વપૂર્ણ છે, મુદ્દા મહત્વપૂર્ણ છે સુપ્રીમ કોર્ટના, યાદ રાખવા જરૂરી છે, બરોબર, યાદ રાખવા જરૂરી છે. ક્લિયર? જોઈએ આગળ. ભારત દેશના નૌસેના જહાજ તબર, ભાઈ ભારત દેશનું નૌસેનાનું જહાજ કયું છે? તો તેનું નામ છે તબર. અને એ કયા દેશના નૌસેના, બરોબર, કયા દેશના અહીંયા નૌસેના, બરોબર, નૌસેના જહાજ અટાલિયા સાથે સમુદ્રમાં ભાગીદારી અભ્યાસ કર્યો. સીધો ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાઈ શકે છે. અહીંયા જોઈ શકો છો, આ છે આપણું આઈએનએસ તબર અને આપણો કરેક્ટ આન્સર આવશે સ્પેન. કયો આવશે? આપણો કરેક્ટ આન્સર આવશે સ્પેન. અહીંયા આપણે સ્પેન દેશનું પહેલા લોકેશન જોઈ લો. તો અહીંયા જે સ્પેન કન્ટ્રી જે છે અહીંયા છે, બરોબર. અહીંયા એની બાજુમાં છે કોર્ડોબા, વેલેન્સિયા, મેડ્રિડ અને ગ્રેન ગેરેન્ડ ગેરેન્ડા અને મેલેંગા, આ ચાર કન્ટ્રીઓ તેની સાથે બોર્ડર બનાવે છે. તો સ્પેન દેશના જહાજ અટાલિયા સાથે ભારત દેશના જહાજ તબરે પાર્ટનરશિપ એક્સરસાઇઝ કરી. હવે ભૂમધ્ય સાગરની કુંજી જે છે તે કોને કહેવામાં આવે છે? ભૂમધ્ય સાગરની અંદર આ બે જહાજોએ એક્સરસાઇઝ કરી, તો ભૂમધ્ય સાગરની કુંજી કોને કહેવાય? સીધો પ્રશ્ન પૂછાય તો જિબ્રાલ્ટર સંધિ. કઈ છે? જિબ્રાલ્ટર સંધિ. સ્પેનની કેપિટલ તો છે મેડ્રિડ, કરન્સી છે યુરો, પ્રધાનમંત્રી છે પેડ્રો સેટેન્જ. અને બે હજાર ચોવીસનો યુદ્ધ અભ્યાસ હવે સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. બે હજાર ચોવીસના સંપૂર્ણ યુદ્ધ અભ્યાસ એક જ લાઇનમાં. હવે ભાઈ બે હજાર ચોવીસનો પ્રથમ યુદ્ધ અભ્યાસ કયો હતો? તો ડેઝર્ટ સાયક્લોન. કોની સાથે? ભારત અને યુએઈ સાથે રાજસ્થાનની અંદર કરવામાં આવ્યો. સહયોગ કાઇઝિન તો ઇન્ડિયા અને જાપાન ચેન્નઈમાં કરવામાં આવ્યો. અયોધ્યા ભારત અને થાઈલેન્ડની સાથે. સાયક્લોન અહીંયા ડેઝર્ટ સાયક્લોન છે તો તે યુએઈ સાથે, અને ફક્ત સાયક્લોન તો ઇજિપ્તની સાથે. Confusion point. ત્યાર પછી ખંજર તો ભારત અને કિર્ગિસ્તાન હિમાચલ પ્રદેશની અંદર. સ્ટીડ ફાસ્ટ ડિફેન્ડર નાટોનો બહુરાષ્ટ્રીય અભ્યાસ છે. ત્યાર પછી ડેઝર્ટ નાઇટ, અહીંયા સમજો ડેઝર્ટ સાયક્લોન છે, અહીંયા ડેઝર્ટ નાઇટ છે. ઇન્ડિયા, ફ્રાન્સ અને યુએઈ ત્રણ દેશો છે સંયુક્ત રૂપે આની અંદર અરબ સાગરની અંદર કર્યો હતો બે હજાર ચોવીસમાં. સદા તનસિક ઇન્ડિયા, સાઉદી અરબ, રાજસ્થાનની અંદર એક લાઇનની અંદર આ યુદ્ધ અભ્યાસ મૂક્યા છે, ગોખી લેજો.
ચલો, વાયુ શક્તિ ઇન્ડિયન એરફોર્સ દ્વારા આપણે ખાસ યાદ શું રાખવાનું? તો ભારત દેશે ભારતની અંદર જે યુદ્ધ અભ્યાસ કર્યા હોય ને એ મહત્વ એના ઉપર આલજો, પરીક્ષામાં પૂછાશે. તો પોખરણ રાજસ્થાનની અંદર, Milan Indian naval force Indian naval force દ્વારા વિશાખાપટ્ટનમમાં, દોસ્તી ઇન્ડિયા, માલદીવ અને શ્રીલંકા ત્રણ ભેગા થઈ અને કઈ જગ્યાએ? માલદીવમાં, બરાબર. ત્યાર પછી સમુદ્ર લક્ષ્મણ, તો ઇન્ડિયા અને મલેશિયા બંને ભેગા થઈ અને વિશાખાપટ્ટનમની અંદર. Sea Defender India America Port Blair Andaman નિકોબારની અંદર. કટલેસ નામનો એક્સરસાઇઝ ભારત દેશનું આઈએનએસ તીર નામનું જહાજ હતું, તેણે સોળ કન્ટ્રી સાથે આ યુદ્ધ અભ્યાસમાં ભાગ લીધો હતો. સેસેલ્સની અંદર, કઈ જગ્યાએ? સેસેલ્સ. ગગન શક્તિ આ ભારતનો છે, Indian air force. Dharma Guardian, Veer Guardian કોની સાથે? જાપાન સાથે. ડસ્ટ લીક, ડસ્ટ લિંક નથી, ડસ્ટ લીક તો ભારત અને ઉઝબેકિસ્તાન. સાગર કવચ કોની સાથે? તો સમુદ્ર રક્ષા એજન્સીઓ સાથે લક્ષદ્વીપની અંદર. પૂર્વી લહેર કોની સાથે? તો ભારતીય નૌસેના ભારતના પૂર્વ સમુદ્ર તટ ઉપર. વિક્ટાસ હેઝ નામનો જે યુદ્ધ અભ્યાસ છે આને યાદ રાખવાનો છે, કેમ કે વિશ્વનો પ્રથમ અંતરિક્ષ યુદ્ધ અભ્યાસ છે અમેરિકાએ કર્યો, વિક્ટસ હેઝ. ચલો, ગગન સ્ટ્રાઇક બે ભારતીય સેના અને વાયુસેના, આ મોસ્ટ આઈએમપી લાઈન કરું છું, તેને ગોખી લેજો, પરીક્ષામાં પૂછાશે. શક્તિ અભ્યાસ કોની સાથે? તો ભારત અને ફ્રાન્સ મેઘાલયમાં. તર્કસ કોની સાથે? ભારત અને અમેરિકા કલકત્તાની અંદર. રેડ ફ્લેગ કોની સાથે? બહુપક્ષીય અભ્યાસ અમેરિકાની અંદર અલાસ્કામાં. રિમ્પેક બહુપક્ષીય અભ્યાસ કોની સાથે? ભારત સામેલ થયો હતો હવાલી દ્વીપ અમેરિકાની અંદર, રિમ્પેક બહુપક્ષીય. હોપેક્સ નામનો યુદ્ધ અભ્યાસ ભારત અને ઇજિપ્તની સાથે ઇજિપ્તમાં થયો બે હજાર ચોવીસમાં. મૈત્રી અભ્યાસ ભારત અને થાઈલેન્ડની વચ્ચે થાઈલેન્ડમાં થયો. ઉદાર શક્તિ ભારત અને મલેશિયાની સાથે મલેશિયાની અંદર થયો. મિત્ર શક્તિ ભારત અને શ્રીલંકા શ્રીલંકાની અંદર. અને પર્વત પ્રહાર નામનો યુદ્ધ અભ્યાસ લાસ્ટમાં ભારતે કર્યો હતો, ભારતીય સેનાએ લદ્દાખની અંદર કર્યો હતો. જે જગ્યા ઉપર ભારત શબ્દ લાગેલું હોય ભારતની અંદર જ, તો એને સૌથી વધુ પ્રાધાન્ય આપજો, પરીક્ષામાં પૂછાશે. આગળનો પોઈન્ટ, અત્યાર સુધીનું દુનિયાનું સૌથી ઊંચું તાપમાન કઈ જગ્યાએ નોંધવામાં આવ્યું? તો અહીંયા તમે જોઈ શકો છો આ તાપમાન, અને અહીંયા તમે આ ઇમેજ ઉપર આવો તો અહીંયા તમે જોશો તો બ્યાસી પોઈન્ટ બે અંશ સેલ્સિયસ તાપમાન નોંધવામાં આવ્યું છે. અને આ છે આપણો કરેક્ટ આન્સર, ઈરાન. કઈ જગ્યાએ? ઈરાન. હવે ઈરાન, તો ઈરાનમાં દક્ષિણ ઈરાન પાસે એક ગામ આવેલું છે જેમાં અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે બરોબર બ્યાસી પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધવામાં આવ્યું હતું. બ્યાસી પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ આખા ઈરાનની અંદર નહીં, ઈરાકની અંદર એક ગામ આવેલું છે આ જગ્યા ઉપર. ઈરાનની રાજધાની છે તેહરાન, બરોબર. મુદ્રા છે ઈરાનિયન રિયલ. સર્વોચ્ચ લીડર કોણ છે તેના? આયતુલ્લા અમી. રાષ્ટ્રપતિ છે મસૂદ પેઝસ્કિયન, બરોબર, મસૂદ પેઝસ્કિયન.
ત્યાર પછી ઈરાનનું પ્રાચીન નામ જો પૂછી લે તો તેનું નામ છે ફારસ, બરાબર. કેસ્પિયન સાગર અને હિન્દ મહાસાગર બંનેની સાથે સરહદ બનાવનાર વિશ્વનો એકમાત્ર દેશ ઈરાન છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ કેસ્પિયન સાગર છે અને અહીંયા તમે જોશો, બરાબર, આ કેસ્પિયન સાગર છે અને નીચે તમે જોશો તો હિન્દ મહાસાગર છે. તો આ બંનેની સાથે જે સરહદ બનાવે છે તે કોણ બનાવે છે? તો અહીંયા છે આ આપણો ઈરાન. કઈ જગ્યાએ છે? આ છે આપણો ઈરાન. અહીંયા પણ જોઈ શકો છો, આ છે ઈરાન. તો કેસ્પિયન સાગર અને હિન્દ મહાસાગર બંનેની સાથે સરહદ બનાવનાર વિશ્વનો એકમાત્ર દેશ કયો છે? ઈરાન છે. ફરીથી સમજી લો, તો અહીંયા જોશો તો આ કેસ્પિયન સાગર છે, નીચે હિન્દ મહાસાગર છે, એની સાથે બોર્ડર તો એક જ દેશ બનાવે છે. કોણ? એની આજુબાજુ બીજો કોઈ દેશ છે નહીં. અહીંયા જોશો ઉપર, બરોબર, અહીંયા ઉપર ઇમેજની અંદર જોશો તો આ જગ્યા ઉપર છે તુર્કમેનિસ્તાન, અહીંયા છે ઉઝબેકિસ્તાન, બરોબર, અહીંયા છે લાસ્ટમાં ઉપર જોશો તો રશિયા છે, વોલ્ગા છે, અને અહીંયા આ બાજુ છે કઝાકિસ્તાન. પણ આ જે અહીંયા આ આખી બોર્ડર જે છે, આ જે છે, આ છે આપણો કેસ્પિયન સાગર, બરોબર. આ કયો છે? તો આ છે આપણો કેસ્પિયન સાગર. અને અને નીચે જોશો હિન્દ મહાસાગર, આ જગ્યા ઉપર છે ઈરાન, બરોબર. તો કેસ્પિયન સાગર અને હિન્દ મહાસાગર બંનેની સાથે સરહદ બનાવનાર વિશ્વનો એકમાત્ર દેશ કયો છે? ઈરાન. ક્લિયર? જોઈએ આગળ. રાષ્ટ્રીય પોષણ સપ્તાહ બે હજાર ચોવીસની શરૂઆત કયા રાજ્યથી થઈ? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયા ઇમેજની અંદર આપણે જોઈ રહ્યા છીએ. તો ખબર તો પડી ગઈ કે ભાઈ ગુજરાત, પણ ગુજરાતની અંદર પણ કઈ જગ્યાએ? તો ગુજરાતની અંદર ભાઈ કઈ જગ્યાએ? તો ગાંધીનગર, બરાબર. ગાંધીનગરની અંદર પણ કઈ જગ્યાએ? તો મહાત્મા મંદિરથી. તો યાદ કરી લેજો કે પોષણ સપ્તાહ જે છે, બરાબર, પોષણ સપ્તાહ, મંત્રી કોણ છે? મંત્રી કોણ છે? તો આશાપૂર્ણા દેવી. કોણ છે મંત્રી? તો આશાપૂર્ણા દેવી જે છે તે મંત્રી છે, બરાબર. આશાપૂર્ણા દેવી જે છે તે મંત્રી છે અને તેમના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય પોષણ સપ્તાહની વાત થઈ રહી છે. એકથી ત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલશે. એ ક્યાં સુધી ચાલશે? તો એકથી ત્રીસ સપ્ટેમ્બર સુધી આ ચાલવાનું છે રાષ્ટ્રીય પોષણ સપ્તાહ. આમ સપ્તાહ જોઈએ તો એકથી સાત સપ્ટેમ્બર સુધી, પણ અહીંયા એકથી ત્રીસ સપ્ટેમ્બર સુધી આ ચાલવાનું છે. મળતી માહિતી તો ગુજરાતના ગાંધીનગરમાં આવેલ મહાત્મા મંદિરથી મહિલા અને બાળ વિકાસ મંત્રી જે છે તે અન્નપૂર્ણા દેવી છે, તેમના દ્વારા સાતમા નંબરના રાષ્ટ્રીય પોષણ સપ્તાહ બે હજાર ચોવીસની શરૂઆત કરવામાં આવી. પોષણ અભિયાનની શરૂઆત ભારતમાં બે હજાર અઢારમાં થઈ હતી. ગુજરાતની સ્થાપના એક મે ઓગણીસો સાઠ, બરાબર. અહીંયા જોઈ શકો છો આખો પોષણ મહિનો, બરાબર, આખો પોષણ મહિનો ઉજવશે. ગુજરાતની રાજધાની ગાંધીનગર પહેલા હતી અમદાવાદ, બરાબર, પહેલા હતી અમદાવાદ, ત્યાર પછી ગાંધીનગર. મુખ્યમંત્રી કોણ છે? ભૂપેન્દ્રભાઈ પટેલ. શું કહેવાય કે ગવર્નર કોણ છે? તો આચાર્ય દેવવ્રત જે છે આપણા ગુજરાતના ગવર્નર છે. ક્લિયર? આ મુદ્દો યાદ રાખજો, ગુજરાતથી શરૂઆત થઈ છે. આગળનો પોઈન્ટ કે કયા દેશમાં રાષ્ટ્રપતિને, કયા દેશના કયા દેશના રાષ્ટ્રપતિને ઓલિમ્પિક ઓર્ડરથી સન્માનિત કરવામાં આવેલ છે? હવે આ ઓલિમ્પિક ઓર્ડરની જે વાત થાય તો આપણા ભારતીય કોઈ એવા ખરા કે જેમને ઓલિમ્પિક ઓર્ડરથી સન્માનિત કરવામાં આવ્યા હોય? તો હા, આપણા પ્રથમ ઇન્દિરા ગાંધી હતા અને ત્યારબાદ બીજા નંબરે અભિનવ બિંદ્રા છે. અને અત્યારે વાત થઈ રહી છે ફ્રાન્સ દેશના રાષ્ટ્રપતિ ઇમેન્યુએલ મેક્રોનની વાત થઈ રહી છે. કોની? ઇમેન્યુએલ મેક્રોન. તો અહીંયા ઇમેજ જુઓ છો, ફ્રાન્સ દેશના રાષ્ટ્રપતિ ઇમેન્યુએલ મેક્રોનને ઓલિમ્પિક ઓર્ડરથી સન્માનિત કર્યા છે. બે હજાર ચોવીસમાં ભારતીય શૂટર અભિનવ બિંદ્રાને ઓલિમ્પિક ઓર્ડર એવોર્ડથી સન્માનિત કર્યા છે. પ્રથમ ઓગણીસો ને ત્યાસીની અંદર પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીને ઓલિમ્પિક ઓર્ડરથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એવોર્ડની શરૂઆત ઓગણીસો ને પંચોતેરમાં થઈ હતી. સ્થાપના ત્રેવીસ જૂન અઢારસો ને ચોરાણુંને મુખ્ય મથક આવેલું છે સ્વિટ્ઝરલેન્ડ. તો યાદ રાખજો, ઓલિમ્પિક ઓર્ડરથી કોને હાલમાં સન્માનિત કર્યા છે? તો ફ્રાન્સ દેશના રાષ્ટ્રપતિ ઇમેન્યુએલ મેક્રોન અને બે હજાર ચોવીસમાં ભારત દેશના અભિનવ બિંદ્રાને પણ સન્માનિત કરવામાં આવેલા છે. બરાબર, શૂટર અભિનવ બિંદ્રા. ખાસ પોઈન્ટ છે અહીંયા ડિજિટલ ભારત નિધિ ફંડ. ચર્ચામાં રહેલ ડિજિટલ ભારત નિધિનો સંબંધ કોની સાથે છે? ડિજિટલ ભારત નિધિ, તો ઇમેજની અંદર જોઈ શકો છો ડિજિટલ ભારત નિધિ છે કે તમામ જે ગામડાઓ દૂર દૂર સુધી પર્વત સુધી વિસ્તરેલા જે ગામડાઓ છે તેનું નેટવર્કની અંદર આ ગામડાઓને જોડવા. તો લખે છે કિસાન સુરક્ષા, શિક્ષા અને ડિજિટલ બનાવી, પણ આપણો જવાબ આવશે ટેલિકોમ કનેક્ટિવિટી. તો સીધો પ્રશ્ન પૂછાય કે ચર્ચામાં રહેલ ડિજિટલ ભારત નિધિનો સંબંધ કોની સાથે છે? તો આપણો કરેક્ટ આન્સર આવશે ટેલિકોમ કનેક્ટિવિટી. આગળ છે કે ડિજિટલ ભારત નિધિનો સંબંધ ટેલિકોમ કનેક્ટિવિટી સાથે છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ દ્વારા ડિજિટલ ભારત નિધિ લાગુ કરી દેવામાં આવેલી છે. ઓબ્જેક્ટિવ એટલે કે ડિજિટલ સેગમેન્ટેશન, ડિજિટલ ડિવાઇડને દૂર કરવા અને પૂરા દેશમાં ટેલિકોમ સર્વિસને સમાન રૂપથી પહોંચ પહોંચાડવાનો ઉદ્દેશ્ય છે. ડિજિટલ ભારત નિધિ જે યુનિવર્સલ સર્વિસ ઓબ્લિગેશન ફંડના સ્થાન પર લાવવામાં આવેલ છે. શેના સ્થાન ઉપર આવેલ છે? તો ઇમેજમાં, સોરી, અહીંયા જોઈ શકો છો યુનિવર્સલ સર્વિસ ઓબ્લિગેશન જે છે તેના સ્થાન ઉપર લાવવામાં આવેલ છે. યુનિવર્સલ સર્વિસ ઓબ્લિગેશન ફંડ આ એક પ્રકારનો એવો ફંડ હતો જેને બે હજાર અને બે હજાર અને બે, બરાબર, બે હજાર અને બે લખી દઉં અહીંયા, બે હજાર અને બે માં સ્થાપિત કરવામાં આવેલ છે, જેની શરૂઆત ટેલિકોમ નેટવર્કને વધારવા માટે થઈ હતી. સમજો ડિજિટલ ભારત નિધિ, તો ડિજિટલ ભારત નિધિને ટેલિકોમ્યુનિકેશન એક્ટ બે હજાર ત્રેવીસની સેક્શન ચોવીસ એક અંતર્ગત સ્થાપિત કરવામાં આવેલ છે. Objective network expansion and I C T સર્વિસમાં વધારો કરવો. સોશિયલ તો એક્સેસ ગેપને સમાપ્ત કરી ઓછી સેવાવાળા અનસર્વડ એરિયાને મુખ્ય ધારા સાથે જોડવા. પોલિટિકલ સિટીઝનને સૂચનાના માધ્યમથી પોતાના પોલિટિકલ રાઇટનો ઉપયોગ કરવા સક્ષમ બનાવવા.
કોન્સ્ટિટ્યુશનલ તો ટાર્ગેટેડ સબસાઇડ્સના માધ્યમથી ટેલિકોમ ડિજિટલ ક્રાંતિના લાભ સમાન વિતરણ અને નેશનલ રિસોર્સનું ઉચિત વહેંચણી કરવી. ટેલિકોમ્યુનિકેશન એક્ટ બે હજાર ત્રેવીસને પાર્લામેન્ટમાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે રજૂ કરવામાં આવેલ હતો, જેને ચોવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે રાષ્ટ્રપતિશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. તો જે વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન જે છે સો ટકા નહીં પણ એકસો ને દસ ટકા પરીક્ષામાં છપાય કે ચર્ચામાં રહેલી ડિજિટલ ભારત નિધિ વિશે તમને ખબર હોવી જોઈએ. ડિજિટલ ભારત નિધિ વિશે સંપૂર્ણ આપણને ખબર હોવી જોઈએ. આગળ છે એફઆઈસીસીઆઈ, બરાબર? એફઆઈસીસીઆઈ દ્વારા રમત શ્રેણીમાં યંગ લીડર એવોર્ડ બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો ઇમેજની અંદર જોઈએ છીએ ને તો અહીંયા તમને દેખાશે આયુષ્માન ખુરાના, પણ આપણો કરેક્ટ આન્સર છે નીરજ ચોપડા, બરાબર? અહીંયા રમતની શ્રેણી લખી છે, આ મનોરંજનની શ્રેણી છે, બરાબર? મનોરંજનની શ્રેણીની અંદર પૂછાય તો જવાબ આવશે આયુષ્માન ખુરાના. પૂરી મળતી માહિતી સમજી લઈએ તો એફઆઈસીસીઆઈની સ્થાપના ઓગણીસો સત્યાવીસમાં થઈ હતી. Federation International Chamber Commerce of Industries, સ્થાપના ઓગણીસો સત્યાવીસ. ઘનશ્યામ બિરલા અને પુરુષોત્તમ દાસ દ્વારા સ્થાપના થઈ હતી. ખાસ પોઈન્ટ નોંધ કરવાનો આ જગ્યા ઉપર કે મહાત્મા ગાંધીજીના ભલામણ ઉપર આની સ્થાપના થઈ હતી. ક્લિયર છે? ઓગણીસો સત્યાવીસ ફર્સ્ટ એફઆઈસીસીઆઈ એવોર્ડ નીરજ ચોપડાને આપવામાં આવેલ છે. ભાઈ નોંધ કરજો, રમત ગમતની ક્ષેત્રની અંદર ફર્સ્ટ પ્રથમ એવોર્ડ છે આ. એફઆઈસીસીઆઈ દ્વારા આ પ્રથમ એવોર્ડ આપવામાં આવી રહ્યા છે અને પ્રથમ એવોર્ડ મળ્યો છે નીરુ બાબાને. ત્યાર પછી મનોરંજનની અંદર યુથ આઇકોન આયુષ્માન ખુરાના ઇમેજની અંદર જોઈ શકો છો. બંને ભારતના બંને સિતારાઓને જોઈ શકો છો, આયુષ્માન ખુરાના, નીરજ ચોપડા. નીચે Next Generation Leadership Award Roshni Nadar, H C L Technology છે તેના ચેરપર્સન છે રોશની નાદર અને તેમને વિદ્યાર્થી મિત્રો આ એવોર્ડ આપવામાં આવ્યો છે. સર્વશ્રેષ્ઠ ઉદ્યમીનો એવોર્ડ તો લાસ્ટમાં તમે જોઈ શકો છો તેમનું નામ છે અમન ગુપ્તા. આ ચાર એવોર્ડને મોસ્ટ આઈએમપી ગણી અને નોંધ બનાવી લેજો. કેમ પ્રથમ વખત આપવામાં આવે છે એફઆઈસીસીઆઈ દ્વારા. આની સાથે સંકળાયેલા છે આપણા મહાત્મા ગાંધીજી. સ્થાપના થયેલી છે એફઆઈસીસીઆઈની ઓગણીસો ને સત્યાવીસની અંદર. સમજાય છે? ભારત દેશના કયા રાજ્યએ પોતાની ઓનલાઈન પ્રતિયોગિતા માટે હાર્લી ડે હિસ્ટ પાટા પાટા એવોર્ડ જીત્યો? રેલવેના પાટા નથી, સમજીએ તો અહીંયા આપણો જવાબ આવશે કેરળ ટુરિઝમ. અહીંયા જોઈ શકો છો પાટા ગોલ્ડ એવોર્ડ જીત્યો છે કોણે? કેરળ. તો Kerala Tourism wins PATA Gold Award બે હજાર ચોવીસ for innovative digital marketing for campaign. તો અહીંયા આપણો કરેક્ટ આન્સર, આ ઓપ્શન ખોટા છે, બદલવાનું ભૂલી ગયો છું, બરાબર? તો આપણે અહીંયા લખી દઈએ મોટા અક્ષરે કેરળ. શું જવાબ આવશે? કેરળ. ક્લિયર છે? કેરળ.
કેરળનું મેપ છે અહીંયા તમે જોઈ શકો છો, આ છે કેરળનું મેપ. કેરળ ટુરિઝમે પેસિફિક એશિયા ટ્રાવેલ એસોસિએશનનો ગોલ્ડ જીત્યો. પાટાનું પૂરું નામ છે પેસિફિક એશિયા ટ્રાવેલ એસોસિએશન, એટલે કે અર્થ થાય પાટા. નેપાળ ટુરિઝમ જે છે તેનું જે બોર્ડ છે પેસિફિક એશિયા ટ્રાવેલ એસોસિએશનનો gold award tourism livelihood recovery project માટે જીત્યો છે નેપાળે. તો આપણો પોઈન્ટ ખાસ યાદ રાખો કેરળનો, બરાબર. આગળનો પોઈન્ટ કે ભારતીય ઇન્ડિયન નેવીનું કયું વિમાન વરુણ યુદ્ધ અભ્યાસ માટે ફ્રાન્સમાં ભાગ લેવા પહોંચી ગયું છે? તો ભાઈ અહીંયા જોઈ શકો છો સબમરીન હન્ટર, એનું નામ છે Boeing P eighty one I. તો આપણો કરેક્ટ આન્સર શું આવશે? પી એટી આઈ. કયો આવશે? પી એટ આઈ. તો અહીંયા ભારત અને ફ્રાન્સની વચ્ચે વરુણ નામનું યુદ્ધ અભ્યાસ થાય છે, જે ફ્રાન્સમાં આયોજન થવાનું છે, જેમાં ભાગ લેવા ભારત દેશનું વિમાન બોઈંગ પી એટ આઈ પહોંચ્યું છે. આ એક નેવલ એક્સરસાઇઝ છે જેનું આયોજન બે થી ચાર સપ્ટેમ્બરની વચ્ચે થવાનું છે, બે થી ચાર સપ્ટેમ્બર. તેની શરૂઆત ઓગણીસો ને ત્રાણુંમાં થયેલી હતી. બે હજાર એકમાં આ એક્સરસાઇઝનું નામ વરુણ પડ્યું હતું. તો અહીંયા જોઈ શકો છો આ વિમાન ભાગ લઈ રહેલું છે, નેવલ એક્સરસાઇઝ છે વરુણ. આગળનો પોઈન્ટ, હવે આગળનો પોઈન્ટ આખો પ્રશ્ન જ છે કે બેજિંગ જે સિટી છે ચીનની તેને પાછળ છોડી અને મુંબઈ બન્યું એશિયાનું સૌથી ધનિક શહેર, બરાબર. તો અમદાવાદ કયા સ્થાને? તો હરુણ ઇન્ડિયા રીચ લિસ્ટ બે હજાર ચોવીસની રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર ચોવીસમાં ચોરાણું નવા અજબોપતિની ભારતીય અજબોપતિની યાદી બહાર પડી, જે રિપોર્ટ અનુસાર ભારતના અજબોપતિઓએ લગભગ એક ટ્રિલિયન ડોલરથી કુલ સંપત્તિ એકઠી કરી લીધી છે, જે કુલ વૈશ્વિક સંપત્તિના સાત ટકા છે. સૌથી ધનિક શહેરો તે શહેરોનો ઉલ્લેખ કરે છે જ્યાં મોટાભાગના અજબોપતિ છે, અને મુંબઈ હવે બેજિંગ જે ચીનનું છે તેને પાછળ છોડી દીધું અને બિલિયોનર કેપિટલ બન્યું છે. કોણ? તો હવે પરીક્ષામાં પૂછાય કે ભાઈ બિલિયોનર, બરોબર, બિલિયોનર કેપિટલ કઈ? તો આપણો રાઈટ આન્સર આવવો જોઈએ મું કયો આન્સર આવવો જોઈએ કે મુંબઈ. કયો આન્સર આવવો જોઈએ? મુંબઈ. હરુણના અહેવાલ મુજબ મુંબઈ હવે વિશ્વની ત્રીજી સૌથી મોટી વિશ્વમાં અમીર રાજધાની બની ગઈ છે. એટલે કે ભારતના મોટાભાગના અજબોપતિઓ મુંબઈમાં રહે છે. અજબોપતિઓની કુલ સંખ્યા વધીને ત્રણસો છ્યાસી થઈ ગઈ, જે દેશની રાજધાની દિલ્હીમાં આ વર્ષે અઢાર નવા અજબોપતિ જોડાયા, જેના પછી દિલ્હીમાં રહેતા અજબોપતિની સંખ્યા વધીને બસો સત્તર થઈ. આ યાદીમાં ત્રીજા સ્થાને એકસો ચાર અજબપતિઓ સાથે હૈદરાબાદ છે, જેમાં સત્તર નવા અજબોપતિનો ઉમેરો થયો. તો આપણો બીજા બધા પોઈન્ટને મૂકી દો, આપણો મેઇન પોઈન્ટ યાદ રાખવાનો છે કે ભારતની અરબપતિ કેપિટલ કઈ બની ગઈ? તો બેજિંગને પછાડી અને મુંબઈ સિટી ભારતનું અજબપતિ શહેર બની ગયું છે. ક્લિયર?
ત્રણ સપ્ટેમ્બર પંડિત યુગના ગુજરાતી કવિ નરસિંહરાવ દિવેટિયાનો જન્મદિવસ. તો અહીંયા થોડી માહિતી લઈ લઈએ. ત્રણ સપ્ટેમ્બર અઢારસો ઓગણસાઠ અમદાવાદમાં જન્મ. ઉપનામ છે જ્ઞાનબાલ, દૂરબીન, વનવિહારી, નરકેસર અને શંભુનાથ. ગુજરાતી સાહિત્યકાર ભોળાનાથ દિવેટિયાના પુત્ર અને લેખિકા વિદ્યાગૌરી નીલકંઠના તેઓ મામા હતા. કાવ્ય સંગ્રહો છે તેમના કુસુમમાળા, હૃદયવીણા, નૂપુર ઝંકાર, ઝંકાર, સ્મરણ સંહિતા. પોતાના પુત્રના મૃત્યુ બાદ તેમણે લખેલ મંગળ મંદિર ખોલો દયામય મંગળ મંદિર ખોલો. કનૈયાલાલ મુનશીએ તેમને ગુજરાતી સાહિત્યના ભીષ્મ પિતા કહ્યા છે. ગુજરાતી સાહિત્યના ભીષ્મ પિતા. તેમને સમર્થ ભાષાશાસ્ત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. લાસ્ટમાં તેમનું અવસાન ચૌદ જાન્યુઆરી ઓગણીસો સાડત્રીસ અમદાવાદ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આજનું current affairs. માહિતી ગમી છે લાઈક કોમેન્ટ કરજો. કરંટ અફેર્સની જે બધા વિદ્યાર્થી મિત્રો પીડીએફ લેવા માંગતા હોય, ઉષા મેડમના નંબર ઉપર તમે ડાયરેક્ટલી શું કહેવાય કે કોલ કરજો. નંબર લખવો હોય તો લખી દેજો કે એકાણું જીરો એકસઠ બ્યાસી આઠ ત્રાણું. આ નંબર ઉપર તમને સંપૂર્ણ કેટલી ભાઈ તો આઠ મહિનાનું current affairs, બસો પચાસ જેટલી રીડિંગ માટેની પીડીએફ અને ત્રીસ મહત્વપૂર્ણ mock test paper આ કોન્સ્ટેબલની ભરતી માટેના તમને ક્યાંથી મળશે? ઉષા મેડમના નંબર પરથી. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you very much.